જો એક રાખશે ને બધા રાખશે મેં તો નાની ગાય રાખો ને મારા નાના સોપારા ની અંદર હું તમને કઉ

ની અંદર રોજ ખાલી દસ મિનિટ હવન થશે ને તો આખા ઘરનું વાતાવરણ ચેન્જ થઈ જશે અને જે અત્યારે પ્રોપ્લીન વાયુ છે જે ઓપરેશન થિયેટરમાં વપરાય છે એ સિન્થેટિક વાયુ બહુ મોંઘું આવે છે કારણ કે અંદર શરીર ખોલી નાખે એટલે કોઈ જમ્સ કે વાયરસ અંદર ન જવા જોઈએ તો એ સિન્થેટિક વાયુ એટલું મોંઘું છે તમે ગાયના ઘીનું ખાલી દસ ગ્રામ ગાયના ઘીનું તમે ઘરમાં હવન કરો તો એક લાખ ટન કાર્બન ઓક્સિજનમાં ડાયવર્ટ થાય છે કાર્બન થાય છે અને પ્લસ પ્રોપ્લીન વાયુ પેદા કરે છે એ નેચરલ ફોર્મમાં થાય છે તમારે મસ્તીથી ખરેખર જીવવું હશે ને તો આવી પ્રાચીન પરંપરાઓ પાછી લાવવી જ પડશે એટલે આ લોકો હવે કદાચ મારું નેક્સ્ટ નેક્સ્ટ ટુ નેક્સ્ટ સન્ડે એક પાનુશાળી સમાજની જ આખી ઝૂમ મિટિંગ છે અને આપણે સો પરિવારોનો ત્યાં ટાર્ગેટ કર્યો છે સો પરિવારના બધા એનાલિસિસ કરવામાં આવે છે એના બોડીમાં શું શું ફરક છે પછી નેવું દિવસ સુધી જંકફૂડ નહીં ખાય ઘઉં આધારિત ખેતીથી ગાયનું દૂધ દહીં ઘી છાશ અને એના ખેતીથી ઉત્પાદિત અનાજ ઔષધિ બધું ફળ વગેરે એનાથી લેશે પ્લસ તેલ છે આપણું કોલ પ્રેશર્સનું આવશે ખાંડ ભૂકી છે એ પણ બધું ઓરિજિનલ જ આવશે તો પછી આપણે દવાઈ કોઈ નહીં અને પછી પાછા એનો નેવું દિવસ પછી એનાલિસિસ કરવામાં આવશે હા તો થાય જ પરિવર્તન જો માણસની સાથે સાથે ધાતુઓમાં પરિવર્તન આવે એના સ્વભાવમાં પરિવર્તન આવે એના આત્મામાં પરિવર્તન આવે તો શું કામ ના આવે હમણાં મારા સાહેબ વિડીયો આવ્યો છે ફેસબુક પર મેં બધાને મોકલ્યો છે કે પશુ આધારિત તમે જીવન જીવો ને તમારે પશુ કોઈ ડોક્ટર પાસે જાય પંખી જવો એ કે છે ને બીમાર પડે ને તો ખાવાનું છોડ દે બિલકુલ એ આખું એને કીધું છે કે પેલા સુઈ જાઓ તમે ટાઈમ પર સુઈ જાઓ સાત વાગ્યા પેલા પશુ ખાઈને હોય જાય છે રિઝર્વેશન